નમસ્કાર દર્શક મિત્રો, બાયડ તાલુકાના છભૌ ગામના યુવાન ઝાલા જસપાલસિંહ રણજીતસિંહ ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા, ત્યારે અચાનક તેમના શહીદ થવાના સમાચાર વાયુવેગે બાયડ તાલુકામાં ફેલાતા તેમની શહીદ યાત્રામાં મોટી જનમેદની ઉમટી પડી હતી. બાયડ આવી પહોંચેલા શહીદ જવાનના પાર્થિવ દેહને હજારોની સંખ્યામાં જનમેદનીએ સ્વયંભૂ જોડાઈ શહીદ યાત્રા યોજી ડીજે સાથે તેમના માદરે વતન છભૌ ગામે લઈ જવાયા હતા. અંતિમ યાત્રામાં તેમના પરિવારજનો સહિત ગામના લોકો પણ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. જસપાલસિંહના પત્નીના હૈયાફાટ રુદન સાથે અંતિમ દર્શન કરી વિદાય આપી હતી અને હાજર તમામ લોકો ભાવુક થઈ ગયા હતા. શહીદ જવાનના પાર્થિવ દેહને માદરે વતન છભૌ ગામે લાવતા ડીજે સાથે હજારોની મેદની વચ્ચે બાયડથી છભૌ સુધી શહીદ યાત્રા યોજી હતી. દરેક ગામના દેશપ્રેમી જનતાએ અંતિમ દર્શન માટે ઉમટી પડ્યા હતા. શહીદ જવાનને ગાર્ડ ઓફ ઓનર આપી પૂરા માન સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા સુહેલ મિર્ઝા, બાયડ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.